આરોગ્ય તંત્ર ભાવનગર અને નિજાનંદ પરિવાર સંસ્થા દ્વારા ઓછા વજનવાળા સગર્ભા માતાના સુપોષિત માતા અભિયાનને જબર સફળતા. ગાંધીનગર ખાતે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી સાહેબની મિટિંગમાં અગ્ર સચિવ શ્રી ધનંજય ત્રિવેદીની સૂચનાથી ભાવનગરના મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર ચંદ્રમણી પ્રસાદ, આરસીએચઓ ડોક્ટર કોકિલાબેન સોલંકીની સૂચનાથી નોંધાયેલી સગર્ભા માતા પૈકી જેમનું વજન હાલ ચાલીસ કિલો કરતાં ઓછું છે, તેના બાળકો જે જન્મે તે ઓછા ઓછા વજનવાળા જન્મે અને રોગ પ્રતિકારક શક્તિ તેની ઓછી હોય, તે તેના પરિવાર અને સમાજ માટે ભારરૂપ બનતા હોય છે. માટે તેને નિવારવા માટે તેની સમીક્ષા કરવામાં આવી અને તે માતાઓને પોષણયુક્ત આહાર કઈ રીતે પહોંચે તેનું સંકલન થાય તેવું આયોજન હાથ ધરાયું. જેમાં સુખડી વિતરણ માટે આરોગ્ય ખાતાના અધિકારીઓ અને કર્મચારીઓ સ્વૈચ્છિક ભંડોળ ઊભો કરી અને આ માતાઓને પોષણ મળી રહે તેવો પ્રેરણાદાયક પ્રયાસ જિલ્લા પંચાયત ભાવનગર આરોગ્ય શાખા તરફથી કર્યો અને તેમાં સેવાકીય કાર્ય કરતી સંસ્થા નિજાનંદ પરિવાર ભાવનગરનું સંકલન કરી દાતા માટે આયોજન અને કર્મચારીનો સહયોગ લેવાયો. આમ ભાવનગર જિલ્લા દ્વારા પ્રેરણાદાયક પ્રયાસ કરવામાં આવ્યો, જેનું સુંદર પરિણામ આરોગ્ય તંત્રને મળેલ. આ કાર્યને આરોગ્ય તંત્રના અધિકારી કર્મચારીએ સ્વૈચ્છિક સહયોગ કાઢી આ કાર્યને આગળ ધપાવ્યું છે. તાજેતરમાં ચાલતા સ્વાસ્થ્ય નારી સશક્ત પરિવાર અભિયાનમાં કોળિયાક, વરતેજ અને ભંડારિયા મેડિકલ કેમ્પ તેમજ લોકાર્પણ કાર્યક્રમમાં ઓછા વજનવાળા સગર્ભા માતાને પોષણ કીટ ખાતે આપણા સાંસદ અને કેન્દ્રીય મિનિસ્ટર નીમુબેન બાંભણિયાના હસ્તે આપવામાં આવી હતી અને આ કાર્યક્રમને લોક સહયોગથી વધુને વધુ આગળ વધારી રહ્યા છે. Report by Ejaz Shaikh, Bhavnagar.